ચોટીલા નાયબ કલેક્ટર અને તેમની ટીમ દ્વારા ગેરકાયદેસર ખનીજનું વહન કરતાં સાત ડમ્પરો સાથે બે કરોડ એસી લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો ચોટીલાના નાયબ કલેક્ટર એશુટી મકવાણા અને તેમની ટીમ દ્વારા રાત્રિના સમયે મોટા ગેરકાયદેસર ખનીજનું ખનન અને પરિવહન કરતાં ખનીજ માફિયાઓના રેકેટનો પર્દાફાશ કર્યો છે અને ડમ્પરોમાં રેતી તેમજ ફાયર ક્લે ભરેલા કુલ સાત રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ ડમ્પર સહિત કુલ રૂપિયા બે કરોડ એસી લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમ દ્વારા રાત્રિના એક વાગ્યાની આસપાસ ચોટીલાના જુદા જુદા સ્થળો જેવા કે ચોટીલા રાજકોટ હાઇવે ચોટીલા થાનગઢ તેમજ આજુબાજુના ગ્રામ્ય માર્ગો ઉપર આકસ્મિક ચેકિંગ કરતાં રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ તેમજ અનઅધિકૃત ખનીજનું વહન કરતા કુલ સાત ડમ્પર ઝડપી પાડ્યા હતા જે મુદ્દામાલની કુલ કિંમત બે કરોડ એક્યાસી લાખ પાંત્રીસ હજાર જે જપ્ત કરાયેલા તમામ મુદ્દામાલ ચોટીલા મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે અને જપ્ત કરાયેલા તમામ સાત ડમ્પરના માલિકો વિરુદ્ધ નિયમોનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જે ડમ્પર માલિકો સામે ગુજરાત પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ ટ્રાન્સપોર્ટેશન અને સ્ટોરેજ રૂલ્સ બે હજાર સત્તરની નીચે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે અને સાથે સાથે ચાર વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના બડુલાને રૂપાવટી વિસ્તાર પણ રેડ પાડવામાં આવી હતી ત્યાંથી પણ કુલ ત્રણ કૂવામાં કાર્બોસેલના ખનન કરતા હતા તે પણ ઝડપી પાડવામાં આવ્યા હતા આજે રાત્રે એક વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમે આકસ્મિક રીતે તપાસણી હાથ ધરેલી હતી ચોટીલાથી અમદાવાદ ચોટીલા થાનગઢ અને ચોટીલા જસદણ જેવા હાઈવે ઉપર આ તપાસણી છે હાથ ધરવામાં આવેલી હતી આ તપાસણી દરમિયાન તદ્દન રોયલ્ટી વગરના અનધિકૃત રીતે ઓવરલોડિંગ ગેરકાયદેસર ખનીજનું વહન કરતા સાત ડમ્પર કે જેની મુદ્દામાલની કિંમત થાય છે બે કરોડ ને એસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામનું વજન કરી અને મામલાદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે સાથે સાથે આ ડમ્પરના જે માલિકો છે કે જેઓ અનધિકૃત રીતે ગેરકાયદેસર ખનીજનું રોયલ્ટી વગર વહન કરતા હતા તેઓ છે નગાભાઈ રૂપાભાઈ સાંભળ રહે પીપરાળી તાલુકો ચોટીલા મહેશભાઈ ઠાકરસિંહભાઈ ડાભી રહે કરમળ તાલુકો ચૂડા શિવરાજસિંહ સુરભા પરમાર રહે થાનગઢ રાજુભાઈ નરસિંહભાઈ વિંજવાડિયા રહે ખાખરાળી થાનગઢ તેમજ પ્રતાપભાઈ વાળા રહે રાજકોટ આ તમામે તમામ ડમ્પરના માલિકો સામે ધ ગુજરાત પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ સ્ટોરેજ એન્ડ ટ્રાન્સપોર્ટેશન રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે સાથે સાથે ચાર વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના ભડુલા રૂપાવટી વિસ્તારની અંદર પણ ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે ત્યાં પણ અમારી ટીમ દ્વારા રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ ત્રણ કુવાઓ ગેરકાયદેસર કાર્બોસેલ નું ખનન કરતા છે એ પણ ઝડપી પાડવામાં આવેલા હતા આ કુવાઓ કોણે ચાલુ કરેલા છે તેની તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે એવાલ અફસલ મુલતાની સબંધ ભારત ન્યૂઝ ચોટીલા સુરેન્દ્રનગર